ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ આવતીકાલે gujarat પ્રવાસે છે. એક દિવસનો આ gujarat પ્રવાસ, જેમાં વિશ્વ ઉમિયાધામના યુવા બિઝનેસ મહાસંમેલનમાં હાજરી આપશે. વિશ્વ ઉમિયાધામ ખાતે બિઝનેસ મહાસંમેલનની તડામાર તૈયારીઓ થઈ રહી છે. ગુજરાતભરમાંથી 20,000 યુવા બિઝનેસમેન સામેલ થશે. અમેરિકા, કેનેડા, બ્રિટન, ઓસ્ટ્રેલિયાથી પાટીદાર બિઝનેસમેન પધારશે. ત્યારે મુખ્યમંત્રી સહિત પાટીદાર મંત્રીઓ અને ધારાસભ્યો ઉપસ્થિત રહેશે.
મિત્રો નમસ્કાર. યુવા બિઝનેસ મહાસંમેલન, આ બિઝનેસની વાત આવે એટલે દરેક દરેક યુવા વર્ગને એમ લાગે કે મારે પણ બિઝનેસ વિશે જાણવું છે, અને એટલા જ માટે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને 28મી ડિસેમ્બર 2025ને રવિવારે બપોરે 3 કલાકે વિશ્વ ઉમિયા ધામની અંદર, કે જ્યાં વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, એ જ સભાની અંદર કે જ્યાં 15,000થી પણ વધારે યુવા મિત્રો અને યુવા બિઝનેસમેન પધારવાના છે, દેશ વિદેશથી પધારવાના છે, અને એમના માટે એક VUF business network application launch થવાની છે. અને કોના હસ્તે? ભારતના એક એવી વ્યક્તિત્વ કે જેણે દેશ માટે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કર્યું છે અને ભારતના એ ગૃહમંત્રી તરીકે, સહકારિતા મંત્રી તરીકે જવાબદારી અદા કરી રહ્યા છે, એવા માનનીય અમિતભાઈ શાહ સાહેબ પણ આ કાર્યક્રમમાં આ એપ્લિકેશનનું ગ્રાન્ડ ઓપનિંગ કરવા પધારી રહ્યા છે. માનનીય મુખ્યમંત્રી પણ પધારી રહ્યા છે. ત્યારે આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્ર ચેતનાના અભિયાનને લઈને આ સંસ્થા જે કામ કરી રહી છે, જ્યાં આટલા બધા યુવાનો આવવાના છે અને વિશ્વમાં ફાઉન્ડેશનનું યુવા સંગઠન જ્યારે આટલા મોટા કાર્યક્રમનું આયોજન કરી રહ્યું છે, ત્યારે આપ સૌને અચૂક પધારવા માટે મારી આપ સૌને નમ્ર વિનંતી છે. અનેક સમાજના અગ્રણીઓ, મહેમાનશ્રીઓ, મંત્રીશ્રીઓ પણ પધારવાના છે. આપ અચૂકથી પધારશો. આપ આવશો ને?